નમસ્કાર મિત્રો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત પ્રથમ કામચલાઉ મેરિટ યાદીમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેને લગતી સંપૂર્ણ માહિતી આ વિડીયો મેળવીશું. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત મેરિટમાં સમાવિષ્ટ વિદ્યાર્થીને કેટલી શિષ્યવૃત્તિ મળશે તેનો પણ અગાઉ વિડીયો બનાવેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. વિજ્ઞાન સાધના પોર્ટલ પર કેવી રીતે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું તેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં G S S Y Guj search કરીશું. શરૂઆતમાં જ લિંક આવે છે, તેના ઉપર ક્લિક કરીશું. હવે આ પ્રકારનું પેજ ખુલશે અથવા તો મેઇન પેજ ખુલશે. જો આ પ્રકારનું ખુલે તો અહીંયા બેક ટુ હોમ પર ક્લિક કરશો તો જ્ઞાન સાધનાનું જે મેઇન પેજ છે તે ખુલશે. ત્યારબાદ થોડા નીચે જશો, તમે મોબાઈલમાં પણ આ રીતે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન બે હજાર પચીસ, તો તેના ઉપર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ ખુલશે. અહીંયા નીચે જશો તો અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો તો અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન તેના પર ક્લિક કરીશું. આ પ્રકારનું પેજ ખુલશે. અહીંયા તમે બે રીતે રજિસ્ટ્રેશન કરી શકશો. એક તો વિદ્યાર્થીનો જે યુઆઈડી નંબર છે તે અહીંયા એન્ટર કરશો એટલે વિદ્યાર્થીની જે પર્સનલ ડિટેલ છે એ બધી આવી જશે. ત્યારબાદ અહીંયા તેનું જે જન્મ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે, જે ફોલ્ડરમાં હોય ત્યાંથી સિલેક્ટ કરી અપલોડ પર ક્લિક કરશો એટલે અપલોડ થઈ જશે. અને અહીંયા વ્યૂ પર ક્લિક કરીને તમે જોઈ પણ શકશો. ત્યારબાદ અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની છે, વિદ્યાર્થી જે કેટેગરીમાં આવે છે. હવે જનરલ સિવાયની કેટેગરી માટે જાતિ અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા દિવ્યાંગ હોય તેમના માટે છે, અહીંયા દિવ્યાંગ હોય તો યસ આવશે અને દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પણ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આ ડિટેલ છે એ ડાયરેક્ટ આવી જશે. આ આરટીઈ હેઠળ જે બાળકોએ પ્રવેશ મેળવેલો હોય તેમના માટે છે. તમે અહીંયા બાળકનો યુઆઈડી નંબર નાખશો એટલે મોટાભાગની વિગત છે એ ઓટોમેટિક આવી જશે. આ પણ વિગત આવી જશે. અહીંયા જિલ્લો, તાલુકો અને ગામ એ પણ ડાયરેક્ટ આવી જશે.
ત્યારબાદ જે સ્ટુડન્ટ છે તે તેને મળવાપાત્ર યોજના એટલે કઈ કઈ સ્કીમનો લાભ મળશે તો અહીંયા શો શો ઇલિજિબલ સ્કીમ્સ પર ક્લિક કરશો એટલે મળવાપાત્ર સ્કીમ પણ અહીંયા શો થશે. ત્યારબાદ ખાસ એમાં વાલીનો મોબાઈલ નંબર, અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી જશે. ઓટીપી દાખલ કરીને વેરીફાઈ પર ક્લિક કરશો. ત્યારબાદ પાસવર્ડ ક્રિએટ કરવાનો રહેશે. અહીંયા જે પાસવર્ડ ક્રિએટ કર્યો છે એ પણ કન્ફર્મ પાસવર્ડમાં ફરીથી એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીં ટીક કરીને કે બધી વિગતો સાચી છે, ત્યારબાદ સબમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન થઈ જશે. તો સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટે એટલી પ્રોસેસ કરવાની રહેશે. જેવું રજિસ્ટ્રેશન થશે તો અહીંયા રજિસ્ટ્રેશન સક્સેસફુલી પણ લખેલું આવશે. આ રીતે પણ તમે રજિસ્ટ્રેશન કરી શકો છો અને સર્ચ સ્ટુડન્ટમાં જઈને સ્ટુડન્ટની વિગતો મેળવીને પણ રજિસ્ટ્રેશન કરી શકો છો. અહીંયા ધારો કોઈ પણ સ્ટુડન્ટ છે એની વિગતો અહીંયા ધારો કે કચ્છ જિલ્લો, બ્લોક તો તાલુકો લખપત, શાળા સિલેક્ટ કરશો અને ત્યારબાદ સર્ચ પર ક્લિક કરશો તો આ શાળામાં જે બાળકો મેરિટમાં આવેલ છે તેની ડિટેલ અહીંયા શો થશે. અહીંયા બાળકની વ્યક્તિગત માહિતી હોવાના કારણે કેટલીક માહિતી મેં બ્લર કરેલ છે. અહીંયા તમે સીધા જે તે બાળકના નામ સામે એડિટ પર ક્લિક કરશો એટલે મોટા ભાગની અહીંયા બાળકની માહિતી અહીંયા તમે જોઈ શકો છો, ડાયરેક્ટ આવી જશે. ફક્ત અહીંયા જન્મનું પ્રમાણપત્ર બાળકનું અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ કેટેગરી, આ બાળક છે ઓબીસી કેટેગરી છે તો તેને ઓબીસીનો જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. આમ જે કેટ જનરલ સિવાયની તમામ કેટેગરીએ જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. દિવ્યાંગ હોય અહીંયા ડાયરેક્ટ આવી જશે, જો હોય તો તેનું પ્રમાણપત્ર, એની શૈક્ષણિક વિગતો એટલે કે ધોરણ એકથી આઠ સુધી બાળક કઈ શાળામાં ભણ્યું છે તેની પણ માહિતી ડાયરેક્ટ આવી જશે. બીજી માહિતી પણ અહીંયા આવી જશે ડાયરેક્ટ. રહેણાંકની વિગત પણ ડાયરેક્ટ આવી જશે. હવે આ બાળકને મળવાપાત્ર સ્કીમ તો અહીંયા ક્લિક કરશો તો જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, Gyan Shakti residential school of excellence અને આદર્શ નિવાસી શાળા, તો આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ખાસ કરીને વાલીનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો, હવે ડાયરેક્ટ અહીંયા ઓટીપી આવે એ અહીંયા એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ ખાસ વેરીફાઈ પર ક્લિક કરશો. વેરીફાઈ થયા બાદ પાસવર્ડ ક્રિએટ કરવાનો છે, તો બંનેમાં અહીંયા પાસવર્ડ સેટ જે કર્યો છે એ જ પાસવર્ડ કન્ફર્મ પાસવર્ડમાં એન્ટર કરશો. ત્યારબાદ અહીંયા ટીક કરશો કે જે માહિતી છે એ સાચી જ છે. ત્યારબાદ તમામ માહિતી ફિલઅપ કર્યા બાદ એકવાર ચકાસી લઈને સબમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે બાળકનું જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે એ પૂર્ણ થઈ જશે અને અહીંયા રજિસ્ટ્રેશન સક્સેસફુલી પણ લખેલ આવશે. તો આ રીતે તમે બાળકનું રજિસ્ટ્રેશન આ રીતે પણ કરી શકશો. તો બંને રીતે તમે રજિસ્ટ્રેશન કરી શકશો. અહીંયા સર્ચ સ્ટુડન્ટમાં સરળતા રહેશે, કારણ કે બાળકનો જે યુઆઈડી નંબર છે એ તમારે શોધવો પડશે નહીં. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. જો આપ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરશો. આભાર.